ગમે તે માણસ ગમે તે ન કહી શકે, અને પાછું બીજાને કેવું ને મોટાને કેવું એમાં સહેજ વિવેક રાખીને કેવું પડે. શું કરવું પડે? જો માનો કે ગુરુની કંઈક ભૂલ હોય, હું બતાવું, જો તમને કહું, પછી ગુરુને કેવું હોય, આમાં ચેલા બધા મંગળામાં હાજર થઈ જતા હોય અને કાયમ મંગળા આરતી કરતા હોય ને કાયમ વહેલા ઉઠીને પૂજા પાઠ કરી લેતા હોય ને ગુરુ કોઈ દી કોઈ દિવસ મંગળામાં ન આવતા હોય, તો ગુરુને સીધું જઈને એમ ન કહેવાય હું હાલી મેળા છો મંગળામાં આવતા હતો, એમ ન કહેવાય. હે બોલો બોલો. આ લે, બહુ ભંગા રસ્તો બતાવો. તો પછી ગુરુને એમ કહેવાય કે ગુરુ જય સ્વામિનારાયણ, પેલા દંડવત કરાય, પૈયે લગાય, રાજી કરાય, બોલો જળબળ ધરાવું છે કાંઈ કાંઈ ઠાકોરજી ભૂખ્યા થયા છે, આમ તેમ તેમ, પેલા ખરખરો કરાય. શું કરાય? એમ કે રાજી કરાય. પછી હળવે કરીને કહેવાય, ગુરુ આ બધાય શિષ્યો મંગળામાં આવે છે, હરિભક્તો બધા મંગળામાં આવે છે, વીસ પચીસ જણા મંગળામાં હોય છે, અને તમે કાયમ ન હો ને તો હળવું આપણું ખરાબ દેખાય એમ, તમે આવો તો સારું. જો આ ભૂલે બતાવી દીધી, કહી દીધું, અને ગુરુને ખોટું ન લાગે અને ગુરુ ધોળા ધોળા આવતા થઈ જાય. અને ચેલાને કેવું હોય તો હું અત્યાર સુધી ગધેડો ઘોડે ઉઠાય ભાઈ જલ્દી, આ મંગળામાં આવતો નથી કોઈ, તો ચેલાને ગમે એમ ઘસકાઈ નાખી.